હું ધૈર્ય, મારા રસોડામાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ એક એવી ચટણી જે ચટણીની અંદર નાળિયેરનો ઉપયોગ થતો નથી, પણ સ્વાદ એવો છે કે ખાવાનું મન કરતું જ રહે. આ ચટણી તમે સાઉથ ઇન્ડિયન ફૂડ સાથે સર્વ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ ચટણી બનાવવા માટે પેનની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય એટલે સાતથી આઠ આપણે લસણની કળી નાખીશું, સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને તીખાસ અનુસાર આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં બે નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે. હવે સેજ આપણે ચલાવી લઈશું અને ત્યારબાદ આની અંદર આપણે એક મોટી સાઇઝની ડુંગળીને આવી રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી લીધી હતી એ નાખી છે. તો બારીક સમારીને લેવાથી આ જે છે એ ફટાફટ કૂક થઈ જાય છે. તો ઝીણી ઝીણી સ્લાઇસ જ તમારે એને કટ કરવી. હવે સારી રીતે સોતે કરી લીધા બાદ અહીં ડુંગળી થોડીક ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર આપણે આની અંદર દસથી પંદર નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખીશું. આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર વન ફોર્થ કપ જેટલી ખારી શીંગ નાખીશું. ખારી શીંગ ન હોય તો તમે શિંગદાણાને શેકી એના ફોતરા દૂર કરીને નાખી શકો છો. સાથે આપણે વન ફોર્થ કપ જેટલા દાળિયા નાખીશું. અહીં દાળિયાને પણ આપણે ફોતરા કાઢી લીધા છે. હવે એકાદ મિનિટ સુધી આપણે એને સોતે કરીશું. તો એકાદ મિનિટ પછી બધું સારી રીતે એકબીજામાં ભળી ગયું છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. ગરમ ગરમ આપણે આ મિશ્રણને નહીં પીસીએ. તો એ બધી વસ્તુ સારી રીતે સોતે થઈ ગઈ છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશ ને આ મિશ્રણને ઠંડુ પાડી લઈશ. ઠંડુ પાડી લીધા બાદ આપણે આને મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે જ્યારે નારિયેળ ઘરમાં ન હોય ને ત્યારે તમે આ ઇન્સ્ટન્ટ ચટણી બનાવી શકો છો. અપ્પે સાઉથ ઇન્ડિયન ફૂડ સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધું મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધા બાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ડાળી સાથે જ આપણે એક મુઠ્ઠી ભરીને કોથમીર લેવાની છે. તો અહીં કોથમીર પણ નાખી દીધી છે. હવે ઠંડુ પાણી નાખીશું અને સાથે થોડોક બરફનો ટુકડો નાખીશું અને આને આપણે પીસી લેશું. એટલે આ કન્સિસ્ટન્સીની આપણી ચટણી તૈયાર થશે. આ ચટણી છે એ થોડીક આવી પાતળી જ હોય છે. તો અહીં ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને હવે આ ચટણીનો આપણે એક સ્પેશિયલ વઘાર તૈયાર કરી લેશું, જેના માટે એ જ પેનની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય ને એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, થોડાક મીઠા લીમડાના પાન નાખીશું અને સાથે નાખીશું હાફ ટીસ્પૂન જેટલી અડદની દાળ અને હાફ ટીસ્પૂન જેટલી ચણાની દાળ. સારી રીતે ચટકી જાય એટલે એક સૂકું મરચું નાખીશું ને આ બધું તતડી ગયું છે એટલે વઘાર આપણો તૈયાર થઈ ગયો છે, જેને ફટાક દેતા આપણે ચટણી ઉપર રેડી દઈશું. તો તૈયાર છે આપણી નારિયેળ વિનાની ચટણી. તો આ ચટણી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.